દમણના દિલીપનગરમાં JCB વડે ડ્રેનેજનું ખોદકામ કરતા ગેસ લાઇનમાં ભંગાણ પડતા આગ લાગી. સંઘ પ્રદેશ દમણના દિલીપનગરની ગલી નંબર એકમાં JCB વડે રસ્તો ખોડી ગટર માટે પાઇપલાઇન નાખવાનું કાર્ય ચાલી રહ્યું, તે દરમિયાન બપોરના અરસામાં ચાલકે જેસીબીના પાવડા વડે ખોડાયેલ રસ્તાની અંદર લાગી જતા રસ્તા નીચેથી પસાર થતી ગેસની લાઇનમાં પાવડો લાગી જતા ભંગાણ પડ્યું હતું, જેને લઈ અચાનક જ આગ ભભૂકી ઉઠતા જેસીબીના ચાલકે સતર્કતા વાપરી સુરક્ષિત સ્થળે ખસી ગયો હતો. જોત જોતામાં જેસીબીનો પાછળનો ભાગ આગની ચપેટમાં આવી જવા પામ્યો હતો. ઘટનાને પગલે દમણ ફાયર અને ગેસ એજન્સીને જાણ કરવામાં આવતા સ્થળ ઉપર આવી પહોંચી ગેસ લાઇનને બંધ કરવાની કામગીરી હાથ ધરી હતી, જે બાદ ફાયર વિભાગની બે ગાડી ફાયર ટીમ સાથે સ્થળ ઉપર આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આગને પગલે આ વિસ્તારમાં રહેતા રહીશોના જીવ થોડા સમય માટે તાળવે ચોંટી ગયા હતા. સદનસીબે મોટી જાનહાની ટળી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.